સમાજમાં રહેલી દારૂની બદી દૂર કરવા અને યુવાનોને શિક્ષિત અને રોજગાર પ્રદાન કરવા સંગઠન બનાવીને પ્રથમ રાજકીય ઇનિંગની શરૂઆત કરનારા અલ્પેશ ઠાકોરની રાજકીય કારકિર્દીમાં એક દાયકામાં ઘણો ઉતાર ચઢાવ જોવા મળ્યો. અત્યારે ઠાકોર સમાજના અગ્રણી રાજનેતા તરીકે ગણના પામતા અલ્પેશ ઠાકોરે 2017માં કોંગ્રેસમાં જોડાઈને વિધાનસભા ચૂંટણી લડીને જીત્યા. બાદમાં ભાજપ તરફ ઝુકાવ વધતા કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા. પેટા ચૂંટણીમાં હાર બાદ સતત સંઘર્ષશીલ રહીને ફરીથી ભાજપમાંથી ચૂંટણી લડીને ધારાસભ્ય બન્યા. વ્યસન મુક્તિ, રોજગાર, શિક્ષણ અને અનામત જેવા વિવિધ મુદ્દાઓ સતત તેઓ ઉઠાવતા રહ્યા છે.
પર તમારું સ્વાગત છે, કારણ કે હું તો ઉત્તર ગુજરાતનો જ દીકરો છું અને ઉત્તર ગુજરાતમાં જ હોઉં છું. તમે આપણી જે Gujarat First છે, ગુજરાત ફર્સ્ટના તમામ દોસ્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આટલો સરસ કાર્યક્રમ યોજવા બદલ પણ તમને ખૂબ ખૂબ અભિનંદન.
અલ્પેશભાઈ, લોકસભાની ચૂંટણી છે, કયા મુદ્દા લઈને પ્રજાની વચ્ચે ભાજપ જઈ રહી છે?
જો આપણે કોઈ ચૂંટણીઓ એ 5 વર્ષના લેખા જોખા લઈને આવતી હોય છે. એમણે કિશનભાઈએ કહ્યું એમ કે 5 વર્ષ નેતાઓએ શું કામ કર્યું, જે સરકાર બની છે સરકારે શું કામ કર્યું, એના હિસાબો લઈને જતા હોઈએ છીએ. દરેક પક્ષ પોતાનો ચૂંટણી ઢંઢેરો, એજન્ડા નક્કી કરતો હોય છે. એ ચૂંટણી ઢંઢેરા ઉપર કેટલું કામ કર્યું એના પણ ચર્ચા થતી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં જે લોકોની સુખાકારી વધારવાની હોય એ સુખાકારી ખૂબ સારી રીતે વધારી છે. ઉત્તર ગુજરાત એટલે પાણી માટે તરસતો વિસ્તાર. એક સમય એવો હતો કે ઉત્તર ગુજરાતમાં પીવાના પાણીના ખૂબ મોટા પ્રશ્નો હતા. ઉત્તર ગુજરાતમાં રોડ રસ્તાના ઠેકાણા હોતા નહીં, શિક્ષા આરોગ્યની સુવિધાઓ પણ ખૂબ કથળેલી હતી. પરંતુ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, માં નર્મદાના વધામણા એમણે ગામડે ગામડે કર્યા. ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતોના ખેતર સુધી માં નર્મદાનું પાણી પહોંચાડવાનું કામ એ નરેન્દ્રભાઈની સરકારે જે તે વખતે મુખ્યમંત્રી હતા ત્યારે કર્યું. જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમનો એજન્ડા બદલાણો. પરંતુ આપને ચોક્કસ કહું કે જો ઉત્તર ગુજરાતમાં માં નર્મદા ના આવ્યા હોત તો આજે જે ખેડૂતો સમૃદ્ધ થયા છે, આજે ઉત્તર ગુજરાતના ખેડૂતોમાં જે સમૃદ્ધિ આવી છે ના હોત. ઉત્તર ગુજરાત આજે ઉનાળાની અંદર પણ લીલોછમ દેખાય છે, નહીતર ઉનાળામાં ઉત્તર ગુજરાતમાં ઢૂંઢની ડમરીઓ સિવાય કંઈ જોવા ના મળે. એટલે છેલ્લા 5 વર્ષમાં અને એમાં છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ આવ્યા, એમણે દેશના જે મુદ્દાઓ હતા, દેશને જે પીડા આપનારા મુદ્દાઓ હતા, 370ની કલમ એ કેવો મુદ્દો હતો કે જમ્મુ કાશ્મીરના રાષ્ટ્રથી અલગ પાડનારો મુદ્દો હતો. એક રાજ્યના બે ઝંડા, એક રાજ્યના બે સંવિધાન, એને 370ની કલમ દૂર કરવાનું કામ પણ નરેન્દ્રભાઈએ કર્યું. જો રામ મંદિરનો મુદ્દો એક એવો હતો કે કરોડો ભારતીયોની આસ્થાનું કેન્દ્ર હતું, એ મુદ્દાને પણ એમણે સુપેરે એનું સમાધાન લાવ્યા. સાથે આપને કહું કે સરકારની જે જવાબદારી છે કે છેવાડાના માણસો, દેશના તમામ લોકો સુધી સરકારી નાણાં, સરકારની યોજનાઓ છેક સુધી પહોંચાડવી, આ એક સરકારની જવાબદારી હોય છે. નરેન્દ્રભાઈ આવ્યા, હમણાં છેલ્લા 6 મહિના દેશની અંદર વિકસિત ભારતના સંકલ્પ સાથેનો રથ ફર્યો અને એ રથ એ તમામ અધિકારી કર્મચારીઓ સાથે મોહલ્લા, વોર્ડ અને ગામડાઓ સુધી ગયો. એ તમામ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે એના ફોર્મ અને એની ફોર્મની સબમિશન સાથેની વ્યવસ્થા સાથે ગયા. કોઈ યોજના બની છે તો 100% સિદ્ધિ સાથે યોજના કઈ રીતે આગળ ના વધે એના માટેની આખી ટીમ એમણે કામ ઉપર મૂકી.
અલ્પેશભાઈ, તમે તો સરકારમાં છો એટલે બધા દાવા કરવાના જ, પણ વિપક્ષ કહે છે કે આગળના જેટલા પણ મેનિફેસ્ટો હતા 10 વર્ષના, એ મેનિફેસ્ટોનો હિસાબ એ તમારી સરકાર નથી આપતી. 10 વર્ષમાં કયા કામ થયા છે જે કે આગળના?
કયા કામ? 10 વર્ષ જે થયા, હું આપને એ જ કહું, 25 વર્ષનું ગુજરાત સરકારનું એ કામગીરી અને 10 વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકારની જે કામગીરી. નરેન્દ્રભાઈ એક વચન આપ્યું હતું કે ભ્રષ્ટાચાર વિહીન શાસન આપીશ. આજે નરેન્દ્રભાઈ ઉપર કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કરી શકતો. આજે પણ લોકો, તમામ લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે, કારણ કે જે વખતે મનમોહનસિંહજીની સરકારે કાર્યકાળ છોડ્યો ત્યારે 12મા નંબર આપણી જીડીપી હતી, આજે આપણે 5મા નંબર ઉપર છીએ. અને એવું કહેવાય છે કે 2027 સુધીમાં આપણી જીડીપીનો ગ્રોથ એ વર્લ્ડની ત્રીજા નંબરની આપણી ઇકોનોમી હશે. તો એક સુશાસન આપ્યું, ભ્રષ્ટાચાર વિહીન શાસન આપ્યું. અને માફ કરજો, પ્રતિપક્ષ એટલે એમનો બોલવાનો અધિકાર છે, પણ પ્રતિપક્ષમાં પણ એવું તો સ્વીકાર જ છે કે નરેન્દ્રભાઈની લોકપ્રિયતા આજે ચરમસીમાએ છે.
અલ્પેશભાઈ, લોકપ્રિયતા કામ આવવાની અને આવી પણ જોઈએ, તમારા પક્ષના નેતા છે, પણ પરસોત્તમ રૂપાલા સહિતના નેતાઓ બફાટ કરે અને મોદી સાહેબના આવીને આ બધું ઢાંકવા આવવું પડે અને કેટલું યોગ્ય, અને આવા નિવેદનથી પાર્ટીને કેટલી નુકસાની થાય?
નહીં, જો કોઈ પણ નેતા હોય, કોઈ પણ નેતાએ પોતાની વાણી ઉપર તો સંયમ રાખવો જ પડે. એ કોઈ પણ નેતા હોય, નાનો હોય કે મોટો હોય. અને કોઈ નેતા બોલે છે એટલે આખી પાર્ટીનો આ મત છે, આ વાતથી હું સંમત નથી. કારણ કે જો કદાચ હું કંઈક બોલી નાખું, હું આપને એ જ કહું,
પણ પરસોત્તમ રૂપાલા બોલે કોઈ દિગ્ગજ નેતા, કેન્દ્રીય મંત્રી, પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, આવડા મોટા નેતા કોઈ નિવેદન આપતા હોય તો અસર તો પાર્ટીને પડવાની જ છે ને અલ્પેશભાઈ.
પણ હું આપને એ જ કહું કે પુરુષોત્તમ રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ કર્યું એ દુર્ભાગ્યપૂર્ણ, દુઃખદ અને વખોડવા લાયક છે. પરંતુ આપને કહું કે ભારતીય જનતા પાર્ટી, આદરણીય CR Patil સાહેબે પણ એનું ખંડન કર્યું, માફી માંગી ક્ષત્રિય સમાજની, અમિતભાઈ શાહ સાહેબે પણ ક્ષત્રિય સમાજને અપીલ કરી. એટલે ભારતીય જનતા પાર્ટી એમના નિવેદનથી સંમત છે એવું નથી. ઉલટાનું ભારતીય જનતા પાર્ટીનો એક એક નેતા એની વાત શરૂ કરે છે કે રૂપાલાજીનું આ નિવેદન એ દુર્ભાગ્યપૂર્ણ છે, દુઃખદ છે. અને પુરુષોત્તમ રૂપાલાજીએ પણ 4-4 5-5 વાર માફી માંગી છે. ક્ષત્રિય સમાજ આજે પણ કે તો આજે પણ 10 વાર માફી માંગવા તૈયાર છે. અને જો ક્ષત્રિયો તો ક્ષમા વીરસ્ય ભૂષણમ. બીજો આપને એ પણ કહું કે ક્ષત્રિયના તમામ ભાષણોમાં શરૂઆત શું થાય છે કે અમને ભારતીય જનતા પાર્ટી કે મોદી સાહેબથી વાંધો નથી, અમને રૂપાલા સાથે વાંધો છે. એટલે ક્ષત્રિય સમાજે તો ભારતીય જનતા પાર્ટીને ખૂબ આપ્યું છે, ભારતીય જનતા પાર્ટીને તાકાત પણ ખૂબ આપી છે અને ભારતીય જનતા પાર્ટીએ પણ સમયાંતરે ક્ષત્રિય સમાજમાંથી ખૂબ મોટા નેતાઓ આપ્યા છે.
પણ એક ગણગણાટ શરૂ થયો છે, અમને ટિકિટ નથી, અમારા મંત્રીઓ નથી. ક્ષત્રિયમાં પણ એની પાછળ એક ગણગણાટ બહુ સારું કે એક સમય અમારા 4-4 મંત્રીઓ હતા ક્ષત્રિયોના.
બળવંતસિંહ રાજપૂત બાજુમાં જ છે, તમે સમજો.
તમે પણ એ જ સમાજમાંથી આવો છો.
ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા, પ્રદીપસિંહ જાડેજા હતા, હકુભા જાડેજા હતા.
પ્રદીપસિંહ જાડેજા હતા, હકુભા હતા, ભૂપેન્દ્રસિંહ હતા.
હા હા, આપને ક્યાં ના પાડીએ છીએ, પરંતુ એ ધારાસભ્યો નથી અત્યારે. હું આપને કહું, પાર્ટીની વ્યવસ્થા છે, પાર્ટીમાં નિરંતર વ્યવસ્થા છે.
તો એ સિવાયના ક્ષત્રિય ધારાસભ્ય તો છે જ ને.
પણ આપને
તમે રીવાબા લઈ લો, ભાવનગરથી ગોહિલ લઈ લો, ધારાસભ્યો ક્ષત્રિયો.
કહું, બળવંતસિંહ રાજપૂત કેબિનેટ મિનિસ્ટર બાજુમાં જ બેઠા છે અહીંયા. હવે બળવંતસિંહ રાજપૂત પણ કોણ છે? ક્ષત્રિય જ છે.
4 અને 1ની વાત છે, ઓલા 4-4 હતા.
એના વિશે પણ એક ટિપ્પણી, કિશન તમે જ મારી પાસે એક વિડીયો માંગ્યો તો એના વિશે પણ એક ટિપ્પણી આવી હતી 67 33 વાળી.
અરે મને ઘણીવાર એવું લાગે કે ક્ષત્રિય સમાજમાં જે આવતી પરિભાષાઓ છે, જો સાચી એકતા કરવી હોય તો ક્ષત્રિય પરિભાષામાં તો બધા એક થવું જોઈએ. અને 67 33 I don't know, હજુ મેં 2-3 જણાને સવાલ પૂછ્યા, મને એનો જવાબ નથી મળ્યો. જ્યારે મળશે ત્યારે હું કહીશ આપને.
અલ્પેશ ઠાકોર જેટલા હોશિયાર નતા, કન્ફ્યુઝ એ વાતમાં મને બહુ દમ નથી લાગતો એમ.
હવે પણ એમણે હું આપને એ પણ કહું કે કોઈ એક વ્યક્તિએ નિવેદન આપ્યું 67 33, તો એનાથી આખો ક્ષત્રિય સમાજ આ સ્ટેટમેન્ટ આપે છે, હું એ વાતથી પણ સંમત ના થઉં ને.
એટલે જવાબ આપવો નહીં હોય એ અલગ વસ્તુ છે.
જેમ હું એવું કહું છું કે પુરુષોત્તમ રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ કર્યું છે, ભારતીય જનતા પાર્ટી એની સાથે સંમત નથી, એ વ્યક્તિગત છે. તો એ જ રીતે કોઈ ક્ષત્રિય સમાજમાંથી કોઈ સ્ટેટમેન્ટ આપ્યું તો એ નિવેદન સાથે પણ હું સંમત ના થઉં.
તમે કીધું કે પરસોત્તમ રૂપાલાનું નિવેદન એ પાર્ટી સાથે ના હોઈ શકે અથવા ભારતીય જનતા પાર્ટીનું એ નિવેદન ના હોઈ શકે. સામ પિત્રોડાએ હમણાં એક નિવેદન આપ્યું તો એ ભારતીય જનતા પાર્ટીએ આખું નિવેદન કોંગ્રેસનું ગણાવી દીધું કે આ કોંગ્રેસનું નિવેદન છે. કોંગ્રેસે સ્પષ્ટ કહ્યું કે આ નિવેદન સામ પિત્રોડાનું છે.
પણ મને કહો, જો આપણે ગુજરાતી, આપણે ભારતીયો, હંમેશા આપણો ઇતિહાસ રહ્યો છે કે કરકસરવાળી જિંદગી જીવી અને આપણા આવનારી પેઢી માટે ઉજ્જવળ ભવિષ્ય માટે જે નાણાં બચાવીએ છીએ, જે મિલકત બચાવીએ છીએ, એના માટે આપણે એ સાચવવાની વાત હોય છે. પરંતુ આપને કહું, સામ પિત્રોડાએ કહ્યું કે અમેરિકામાં જે ચાલે છે, તમે મર્યા પછી તમારી 95% મિલકત, તો પછી એવું એમનો મતલબ એ થયો કે આખી જિંદગી ઉડાડે નાખો, કંઈ બચત ના કરો, પૈસા ઉડાડે રાખો, બચત ના કરો, આવનારી પેઢીને ઉજ્જવળ ભવિષ્ય માટેની કોઈ મહામૂડી ના આપો તમે. એમનું જે સ્ટેટમેન્ટ છે દુર્ભાગ્યપૂર્ણ છે. અને એ તો એવી વાત થઈ કે એક જણો કમાય છે, બીજો ઉડાડે છે, મર્યા પછી જે કમાણો છે અને જે ઉડાડે છે એના એ લોકોને ફાયદો થવાનો. તો આ મતલબ શું છે એમનું સ્ટેટમેન્ટ? એમણે મતલબ, અને કોંગ્રેસ પાર્ટીએ પણ આ સ્ટેટમેન્ટનો જવાબ આપવો જોઈએ.
તો પછી રૂપાલાજીના સ્ટેટમેન્ટનો મતલબ શું હતો અલ્પેશભાઈ?
નહીં, અરે હું આપને કહું, હું હજુ આપને કહું, જો
એટલે બંને સ્ટેટમેન્ટ દુર્ભાગ્યપૂર્ણ હતા. મારા મંચ પરથી
એટલે જ ચર્ચા છે કે બંને દુર્ભાગ્યપૂર્ણ
એક જે નિવેદન છે,
હા,
સ્ટેટમેન્ટ હતા.
સાંભળો, એક જે નિવેદન છે, એક નિવેદન એ ક્ષત્રિય સમાજને આહત કરનારું, એની અસ્મિતાને આહત કરનારું. બીજું જે નિવેદન છે, આ આખા ભારતની પ્રજાને મૂર્ખ બનાવવાનું, આખા ભારતની પ્રજાને એક પ્રકારે વિમાસણમાં મૂકવાનો કે ભારતની પ્રજાને એવો સંદેશો આપવાનો કે તમે બચત ના કરશો, અમેરિકામાં જે રીતે દર અઠવાડિયે કમાઈને ઉડાડી મારે છે, તમે પણ કમાઈને ઉડાડે રાખો, આ પ્રકારનું નિવેદન.
અચ્છા અલ્પેશભાઈ,
જો ચૂંટણી છે ને મુદ્દાથી લડાતી હોય, ચૂંટણી એજન્ડાથી, ચૂંટણી કામોથી લડાતી હોય. તમે અમારી જોડે કામનો હિસાબ માગો, તમે એ માગો કે ભારતીય જનતા પાર્ટીની સરકારે લોકો સુધી શું લાભો પહોંચાડ્યા, ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતને શું આપ્યું, દેશને શું આપ્યું, આનો હિસાબ 100% હોઈ શકે. મેં પહેલા જ કહ્યું એમ કે વ્યક્તિગત નિવેદન જે છે દુર્ભાગ્યપૂર્ણ છે, એનું 100% ખંડન કરું છું. પરંતુ હું આપને એ કહું છું કે આ ચૂંટણી એ કેવા નરેન્દ્રભાઈની છે જેના દેશમાં સુશાસન આપ્યું, દેશમાં ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપ્યું, આ દેશમાં ગરીબોના છેવાડા સુધી વિકાસ પહોંચાડવાનું કામ કર્યું. અને એટલે જ આપને કહું, 25 કરોડથી વધારે લોકો ગરીબી રેખાથી ઉપર આવ્યા હોય તો 10 વર્ષમાં એક નેતાએ ગરીબો સુધી સરકારના નાણાં પહોંચાડ્યા, ગરીબોને વિકાસની ધારાની અંદર જોડવાનો પ્રયત્ન કર્યો, આ દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કર્યું, દેશમાં મેક ઇન ઇન્ડિયાનું સૂત્ર આપ્યું. એના કારણે આજે આ દેશની ઇકોનોમી આટલી મજબૂત થઈ રહી છે. આજે દેશની બાહ્ય સુરક્ષા, આંતરિક સુરક્ષા બંનેને મજબૂત કરવાનું કામ કર્યું છે. આજે વિશ્વમાં ભારતને ગૌરવથી જોવે છે, વિકસિત રાષ્ટ્ર તરીકે જોવે છે, એક ગરીબ ભારત તરીકે લોકો નથી જોતું.
બિલકુલ અલ્પેશભાઈ, આપણે ઠાકોરવાદની વાત કરીએ.
અલ્પેશભાઈ,
કોંગ્રેસે આ વખતે ઉત્તર ગુજરાતમાં પ્યોર ઠાકોરવાદ ચલાવ્યો. મહેસાણા તો તમારા એક સમયના સાથી રહેલા રામજી ઠાકોર ચૂંટણી લડે છે, પાટણથી ચંદનજી, બનાસના બેન ગેનીબેન તો આખો ત્યાં ટ્રેન્ડ ચાલે છે.
જેને તમે વિધાનસભામાં ટિકિટ અપાવી હતી,
અલ્પેશ ઠાકોર માટે કેવું ધર્મ સંકટ છે? કારણ કે
અરે આમાં કોઈ ધર્મ સંકટ ના હોય, કોઈ ધર્મ સંકટ ના હોય. આ વિચારધારાની લડાઈ છે, આ વ્યક્તિઓની લડાઈ નથી.
પણ
જ્યારે હું કોંગ્રેસમાં, સાંભળો, હું જ્યારે કોંગ્રેસમાં લડ્યો અને પછી ભાજપમાં લડ્યો ત્યારે આ જ બધા દોસ્તો હિસાબ કરવા આવી ગયા હતા. જો બહુ વ્યવસ્થિત વાત કરું, જ્યારે મારો એજન્ડા બહુ ક્લિયર છે, મારો સામાજિક એજન્ડા બહુ ક્લિયર છે, મારા સમાજની શૈક્ષણિક વ્યવસ્થા ઊભી કરવી છે, મારા સમાજને આર્થિક સદ્ધર થવા માટેની વ્યવસ્થાઓ આપવી છે, અને એના માટે સરકારમાંથી જે વ્યવસ્થા ઊભી થાય એ બધી વ્યવસ્થા ઊભી કરવા માટેનું આવનારા સમયમાં.
તો સમાજને નેતૃત્વ મળે એવું અલ્પેશ ઠાકોર ઈચ્છે કે નહીં ઈચ્છે?
પણ સાંભળો ને, સાંભળો, આ ગુજરાતમાં આ સમાજને મુખ્યમંત્રી મળેલા, ધારાસભ્યો મળ્યા છે, સંસદ સભ્યો મળ્યા છે, મિનિસ્ટરો મળ્યા છે. પણ કમનસીબી એ છે કે આ ગાંધીનગર હોય કે અમદાવાદ હોય કે મહેસાણા હોય, અમદાવાદ જે ગાંધીનગર જેવા મહાનગરની અંદર અમારી સામાજિક શૈક્ષણિક વ્યવસ્થાઓ ના હોય, એની સ્કૂલ કોલેજ યુનિવર્સિટી ના હોય, આ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે અમારા માટે.
તો 25 વર્ષથી તમારા પક્ષની સરકાર છે અલ્પેશભાઈ.
હું આપને એ જ કહું, મને એક વર્ષ થયું છે, મેં ગાંધીનગરની અંદર જગ્યા પણ માંગી છે, જગ્યાની વ્યવસ્થા પણ કરી છે અને એનો ઓર્ડર પણ થવાની તૈયારીમાં છે. હું આપને કહું, જે બીજાએ નથી કર્યું એટલે તો અલ્પેશ ઠાકોર આવ્યો છે.
હું 100% આપને કહું, હું શૈક્ષણિક વ્યવસ્થાઓ, સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી ઊભી કરવા જઈ રહ્યો છું. મારું લક્ષ્ય આ છે. કોઈ લડે છે તો બધાને, આ તો સાચું કહું ને, અત્યારે કોંગ્રેસની કોઈ ટિકિટ લેવા તૈયાર નહીં, એટલે પરાણે ટિકિટ તો વેચાતી હતી, જેને લેવી એને લો, કોઈ ટિકિટ લેવા તૈયાર નહીં.
અલ્પેશભાઈ, પેલી ટિકિટ તો કોંગ્રેસે જ આપી હતી ને ધારાસભ્ય.
એટલે હારવા માટે નહીં. આ તો આપને કહું,
પેલા ધારાસભ્ય તો કોંગ્રેસમાંથી જ બન્યા ને તમે આજ ઉત્તર ગુજરાતથી બન્યા તમે.
તમારી જાણ માટે પણ એ વખતે અમે કોંગ્રેસના બહુ આપ્યું હતું, આટલું મોટું એ વખતે અમને આવતું હતું, એ વખતે અમે બહુ આપ્યું હતું, કોંગ્રેસને કઈ આપવા બાકી નહીં રાખ્યું.
અચ્છા, એટલે આંદોલનની અસર હતી, તમે એવું માનો છો આંદોલનની અસર હતી 17માં?
પણ આપને કહું, હજુ તમને કહું, હું તમે જે વાત કરો છો, જે લોકો ટિકિટ પરાણે લઈને લડે છે એવા લોકોને કહું છું, હારવા માટે, એટલે હું તો જીત્યો હતો, પરાણે નતો લડ્યો, હું તો જીત્યો હતો ને, મેં તો જીતાડ્યા હતા.
તમે પરાણે લડ્યા. હા હા, એટલે તો કહું, પરાણે થોડા લડ્યા.
અને મેં તો ભાઈ એમના મુખ્યમંત્રી આવ્યા હતા મારા રાધનપુર, આનો જવાબ આપું. આના મુખ્યમંત્રી એવું કીધું કે ઉધાર કા માલ થા, ઉધાર કા માલ વાપી ચલે ગયા. મેં એ વખતે કહ્યું હતું કે ઉધાર કો માલ હતા, ઉધારનો માલ હતા ને, અમે 20 સીટો પણ ગુજરાતમાં નહીં આવવા દઈએ અને 17 આવીને ઉભા રહ્યા. આ એ જ તાકાત છે અમારી, અને એ જ તાકાત આંદોલનની હતી કે જે કોંગ્રેસ 30-40 સીમિત રહેતી હતી એને સરકાર બનાવવા સુધી લાવી દીધેલી. અને
અલ્પેશભાઈ, આપે આંદોલનની વાત કરી. આંદોલનમાં બે મુખ્ય મુદ્દા મેં તમારા જોયા છે. એક તો તમે દારૂબંધીની વાત કરી હતી, નશા મુક્ત ગુજરાત, અને બીજું હતું કે સ્થાનિક લોકોને રોજગાર મળવો જોઈએ. આજ મહેસાણા જિલ્લામાં આપે આંદોલન મોટું કરેલું અને અહીંયાની કંપનીઓ સ્થાનિક લોકોને રોજગારી આપે એના માટે. આ બંનેમાં આપ કેટલા સફળ થયા? હવે તો સત્તા પક્ષમાં છો.
આપને કહું, હું પહેલા કહેતો હતો, આંદોલન કરતો હતો ત્યારે આ જ વાત કરતો, કેટલા અડ્ડા બંધ થયા એના હિસાબોમાં નથી પડ્યો, કેટલા લોકોએ દારૂ છોડ્યો. તો જે સમાજ ઉપર દારૂનું કલંક હતું, જે સમાજને દારૂ સાથે જોડી દેવામાં આવેલો, એવું નથી કે દારૂ એક સમાજ પીવે છે. અને આપને એ પણ કહું કે મારો દેશી કે ઇંગ્લિશનો વિરોધ નહીં, મારો દારૂ અને નશાનો જ વિરોધ છે. ગાંજો હોય, સિગરેટ હોય કે દારૂ હોય કે કોઈ પણ પ્રકારનો. હું આપને કહું કે આ ઠાકુર સમાજમાં આજે 90%, 95%થી વધારે વ્યસન મુક્તિ આવી છે. આ વિચારધારા છે. જો સ્વામિનારાયણ સંપ્રદાય વિચારધારા મૂકી અને વિચારધારામાં સ્વામિનારાયણ સંપ્રદાય સફળ પણ છે. હું એ જ બીજી વાત કરું આપને રોજગારીની, તો આ ગુજરાતમાં જે રીતની રોજગારી અત્યારે મેક ઇન ઇન્ડિયાનું સૂત્ર આવ્યું, જે રીતે વિશ્વકર્મા યોજના આવી, જો હું જ્યાં સુધી આંદોલન કરતો ત્યાં સુધી ઠીક છે, પણ જ્યારે સરકારમાં બેસો ત્યારે એના આંકડા આવે અને આંકડાઓ એની હિસાબો આપણે જ્યારે રજૂ કરતા હોય ત્યારે પ્રાઇવેટ સેક્ટરમાં અને ઉદ્યોગોની અંદર ગુજરાતીઓને સવિશેષ પ્રાવધાન મળે છે, લોકલ રોજગારી મળે છે, જેને મહેનત કરવી છે એને કોઈ જ તકલીફ નથી. હું આપને કહું કે ગુજરાત અને દેશમાં જે રીતે મેક ઇન ઇન્ડિયાનું આવ્યું, જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત થયું, રોજગારી વધી છે, બેકારીનો આંકડો જે છે એને સરકારી આંકડાની સાથે મૂલવશું તો એ આંકડામાં તો હું જવાબ નહીં આપી શકું, પણ આપણે એટલું ચોક્કસ કહું કે પ્રાઇવેટ સેક્ટરમાં રોજગારી આપે છે અને નશાબંધીમાં પણ અમે મજબૂત છીએ અને એમાં અમે સફળ પણ છીએ.
અલ્પેશ ઠાકોરનું વિઝન શું? હવે તો સત્તા આવી ગઈ છે.
મારું વિઝન એક જ છે, આપને કહું,
સત્તા પક્ષમાં બેઠા છો, હવે બધું જ કરાવી શકો છો.
હું આપને કહું, મારું વિઝન જે છે એક એવો સમાજ કે જેને વર્ષોથી સત્તાથી વિમુખ રાખ્યો, અત્યારે સત્તા હતી ત્યારે પણ એની શૈક્ષણિક વ્યવસ્થા, જો કોઈ પણ સમાજને આગળ આવવું હોય તો એને બે ત્રણ વસ્તુમાં કામ કરવું પડે. એક, એને શિક્ષણ તરીકે મજબૂત કરો, એને શૈક્ષણિક રીતે એ સમાજ મજબૂત હોય તો એને પાછો નહીં પાડી શકાય. બીજું, એ સમાજની સર્વ સ્વીકૃતિ કરાવવી પડે. એકલો સમાજ, એકલો વ્યક્તિ થાકી જશે, એને તમામ સમાજોની સ્વીકૃતિ કરાવવી પડે અને સાથે એ સમાજને રોજગારી તરફ વાળવો પડે. મારું જે લક્ષ્ય છે અથવા મારું જે સપનું છે, આ સમાજની શૈક્ષણિક વ્યવસ્થા ઊભી થાય, આ સમાજની સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી થાય. હું આપને કહું, આ મંચ ઉપરથી અમે 11 જિલ્લાઓમાં જગ્યાઓ લેવા માટેની આઈડેન્ટિફાઈ કરી દીધી છે અને પોતાના પૈસે લઈ રહ્યા છે. અમે સરકારી વ્યવસ્થા જે જગ્યા લેવી છે એ ગાંધીનગરમાં 2 જગ્યાએ માગી છે અને 2 જગ્યાએ અમારું ઓલમોસ્ટ ઓર્ડર ઉપર છે. ત્યાં પણ અમારી વ્યવસ્થા એવી છે કે દીકરા દીકરીને સ્કૂલ કોલેજની જે સારી શિક્ષા યોગ્ય ગુણવત્તાવાળું મળવું જોઈએ એના માટેની વ્યવસ્થાઓ અમે ઊભી કરી રહ્યા છીએ. એટલે આપને ચોક્કસ કહું કે મારું લક્ષ્ય આ સમાજને શૈક્ષણિક રીતે સદ્ધર કરવો, બીજા સમાજોના સમકક્ષ એને લાવો અને સાથે જે ગરીબો વંચિતો છે એને એના હક અને અધિકાર સુધી લઈ જવા, એના હક અને અધિકાર સુપેરે મળે અને એ પણ આ સમાનતાની ધારામાં સારી રીતે આગળ વધી શકે. આ જ લક્ષ્ય મારું, બીજું કોઈ લાંબુ લક્ષ્ય નથી મારું.
બિલકુલ. અલ્પેશભાઈ, તમે આંદોલનની વાત કરી કે આંદોલનની અસર પડી હતી, આ સ્વીકાર્યું તમે. તો અત્યારે આંદોલન આ ચાલે છે ક્ષત્રિયોનું.
એ પણ સક્રિયોનું જ છે ને તમારું એ જ હતું.
ઉત્તર ગુજરાતના ઠાકોરો પણ પોતાના ક્ષત્રિયો સાથે જોડે છે અને તમારી સેનાનું નામ પણ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના છે. તો આ આંદોલનની, આ ક્ષત્રિય આંદોલનની અસર તો પડવાની અલ્પેશભાઈ.
હું આપને કહું કે જે ક્ષત્રિય સમાજનો આક્રોશ છે એ પુરુષોત્તમ રૂપાલાજી માટે છે અને રૂપાલાજી વારંવાર કહ્યું છે, મારી સાંભળો તો ખરા,
અને સંકલન સમિતિએ કીધું કે ગુજરાતભરમાં હવે કોંગ્રેસ માટે મતદાન થશે,
પણ હવે એ તો જો જ્યારે કોઈ સોશિયલ ઓડિયન્સ પોલિટિકલ બને ને ત્યારે એ ડેમેજ થતું હોય છે. હવે એમાં કાલે 42 રાજ્યો એવું કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટી જોડે છીએ.
તો એ પોલિટિકલ ના બન્યું, તો એ પોલિટિકલ ના બન્યું.
નહીં નહીં તો પછી નહીં, સાંભળો સાંભળો, પેલા જવાબ સાંભળી લો.
હા, બોલો બોલો.
જો સંકલન સમિતિ એવું કહી શકે કે ભારતીય જનતા પાર્ટીનો મત નહીં અને એને સામાજિક ગણવું હોય તો 42 રાજવીઓ એમણે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનો મત છે તો આને કેમ ના ગણવું? હું આપને હજુ કહું કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજે ખૂબ આશીર્વાદ આપ્યા છે. વારંવાર એના નેતાઓ એવું કહે છે કે નરેન્દ્રભાઈ માટે અમને ખૂબ પ્રેમ છે, નરેન્દ્રભાઈને અમે પ્રેમ કરી રહ્યા છીએ, એમને આશીર્વાદ પણ આપી રહ્યા છીએ અને અમને ભારતીય જનતા પાર્ટીથી પણ કોઈ વાંધો નથી. એટલે નરેન્દ્રભાઈ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે ક્ષત્રિય સમાજના આગેવાનોનો કોઈ વાંધો નથી. એમનો આક્રોશ 100% રૂપાલાજી માટે છે, એ રાજકોટ પૂરતો સીમિત છે. અહીંયા સમાજ એ નરેન્દ્રભાઈને જોઈને વોટ આપશે, એ ભારતીય જનતા પાર્ટીને મત આપશે.
અચ્છા, ચાલો, રાજકોટ પૂરતું સીમિત છે એવું તો તમે માન્યું, તો રાજકોટથી એક તમારા મિત્ર પરસોત્તમ રૂપાલાની સામે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે, જવતલિયા ભાઈ તરીકેની
યુથ
એ તો કલાકાર છે,
છાપ
કોંગ્રેસના જૂના મિત્ર તમારા
મારો ભાઈબંધ કલાકાર છે. એ ઘડીક હીરા ઘસવા બેસી જાય. જયારે અમારો વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે લાકડા લઈને નીકળતો ને હાફ પકડવા નીકળતો ને એરું જ પકડ્યા એને. વિરોધ પક્ષના નેતા તરીકે એણે જો વ્યવસ્થિત કર્યું હોત તો હું કદાચ આજે કોંગ્રેસની હાલત કંઈક અલગ હોત. પરંતુ મારો ભાઈબંધ છે એટલે વધારે નહીં કહું, પણ એ એની ઢબથી કામ કરે છે.
અલ્પેશભાઈ, કોંગ્રેસની યાદ આવે ક્યારેય?
અરે જો દોસ્ત, પ્રાઇવેટ જવાબો, પ્રાઇવેટ સંબંધો, વ્યક્તિગત સંબંધો દરેક પાર્ટીને એકબીજાના હોય. એ વ્યક્તિગત સંબંધો કોઈ એનાથી મતલબ નથી. વ્યક્તિગત સંબંધો દરેકના હોય, વિચારધારા અલગ હોઈ શકે. મારી વિચારધારા છે કે મારા સમાજ માટે, આ ગરીબો માટે મારે કંઈક કરવું છે. હું આજે આપને કહું, કોંગ્રેસને એક એક લોકસભામાં તમે સર્વે કરી લો, 300 300 400 400 બૂથ ઉપર એમના એજન્ટ નથી. એ કોંગ્રેસ જીતવાના સપના કેવી રીતે જોઈ શકે? કોંગ્રેસ જોડે તમને કોઈ ઉમેદવાર નથી, આ પરાણે ટિકિટ આપે છે. અમારા ત્યાં તો બબે જણા રાજીનામા આપી દીધા. પેલો તો તમે વિચારો, તમારા ઉમેદવાર રાજીનામા કોંગ્રેસને આપીને જતા રહે. હું આજે આપને કહું, કોંગ્રેસ ચૂંટણી વખતે આવનારી પાર્ટી છે. કોંગ્રેસ એનું યુથ કોંગ્રેસનું સિમ્બોલ છે, એ ફરતું સિમ્બોલ છે. એટલે એવું કહેવાતું કે યુથ કોંગ્રેસ આંદોલન કરનારી પાર્ટી. પણ કોંગ્રેસ પાર્ટીએ વ્યક્તિગત 25 વર્ષમાં કોઈ આંદોલન કર્યું હોય એવો એક મને દાખલો આપો. કોંગ્રેસ પાર્ટી ચૂંટણી આવે છે એટલે બહાર આવે છે, એને જે સતત લોકોની વચ્ચે રહેવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 365 દિવસ લોકોની વચ્ચે રહે છે, 365 દિવસ એના નેતાઓ લોકોની વચ્ચે રહે છે, એ કામ કરે છે. એના કારણે આજે એના દમ ઉપર કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, એના કાર્યકર્તાઓ જે કામ કરે છે, એની સરકારે જે કરેલા કામો છે, એના દમ ઉપર કહીએ છીએ કે 26 26 અમે જીતીશું.
અલ્પેશભાઈ, તમારો હંમેશાનો માટે એક મુદ્દો રહ્યો છે કે ઓબીસી સમાજમાંથી આવતો નેતા મુખ્યમંત્રી બને, ઓબીસી સમાજમાંથી આવતો નેતા મંત્રી બને, પાવરમાં આવે. ભારતીય જનતા પાર્ટીમાં રહીને અલ્પેશ ઠાકોરનું આ સપનું સાકાર થશે?
દીક્ષિતભાઈ, આ ચૂંટણી સાંભળો, આ એ જ કહું, આ ચૂંટણી દેશની છે ને દેશની અંદર ઓબીસી મુખ્યમંત્રી બેઠા છે નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈ ઓબીસી જ મુખ્યમંત્રી છે. અને આટલો મોટો નેતા જયારે અહીં મળ્યો હોય ત્યારે તમારે બીજી ત્રીજી વાતોમાં આ ચૂંટણી મુદ્દાની કેમ નહીં કરતા તમે? તમે આ જાતિની ચૂંટણી માટે જ મને બોલાયો છે. હું કહું છું વિકાસની વાત કરો.
તમે જાતિની ઉભા રહો, જાતિની વાત કરો.
અમારે જાતિનું નિવેદન અમે લોકોએ કર્યું, જાતિનું નિવેદન કોઈ પત્રકાર કરવા આવ્યો હતો?
તમે ઠાકોર ના હોત તો, તમે ઠાકોર છો એટલે આજે મોટા નેતા છો, તમારી વસ્તી છે.
અરે ભાઈ સાંભળો, આ ચૂંટણી દેશની છે.
તમે સમજો, જે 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 જેની પાસે
કિશન બોલવા દો, કિશન કિશન કિશન, આ દેશની ચૂંટણી છે. તમે દેશના મુદ્દાઓની વાત કરશો, એક મિનિટ મને જવાબ આપી લો.
હા, બોલી લો, બોલી લો, પછી અમને પણ સાંભળજો.
તમે દેશના મુદ્દાઓની વાત કરશો, અરે મેં તો તમારા સવાલો સાંભળું જ છું. આ દેશની ચૂંટણી છે અને દેશની ચૂંટણી હોય ત્યારે દેશના મુદ્દાઓના જવાબ તમે માગો તો 100% હોઈ શકે. મને જે ભારતીય જનતા પાર્ટીએ શું કામ કર્યું એની વાત કરો તો એના જવાબ 100% હોઈ શકે. પણ તમે એમ વાત કરો કે આની આ મુદ્દા આધારિત વાત કરું, પાણી પહોંચ્યું છે તો જવાબ આપીશ, રોડ પહોંચ્યા છે તો જવાબ આપીશ, શિક્ષણ આરોગ્યની સુવિધાઓ સારી થઈ છે તો જવાબ આપીશ, લો એન્ડ ઓર્ડર વ્યવસ્થિત થયું છે તો જવાબ આપીશ.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ,
મૂળ મુદ્દો એ છે, મુદ્દા આધારિત વાત એવી છે કે વિકાસ કોને કહેવાય એને સાર્થક કરવાનું કામ એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈની જોડી આ કામ કર્યું.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, અમે પણ ઈચ્છીએ છીએ, આમ જો અમે પણ ઈચ્છીએ છીએ કે ચૂંટણી મુદ્દા આધારિત હોય, પરંતુ આને
પણ જાતિવાદી સ્ટેટમેન્ટ આપવા અમે તો નતા આવ્યા ભાઈ.
આપણી જે ગણો એ
જાતિવાદી સ્ટેટમેન્ટ આપવાની
અલ્યા હું ક્યાં ના પર,
સમાજની જે ચૂંટણી હંમેશા
શરૂઆત કોણે કરી?
જો તમે મને પ્રોવોક ના કરો, હું તમને જવાબ આપીશ, હું મને પ્રોવોક ના કરો.
જાતિવાદ ઉપર, ધર્મવાદ ઉપર થઈ જાય.
હું આજે કહું છું, ગર્વથી કહું છું, ક્ષત્રિય ઠાકોરનો દીકરો છું, હું ઓબીસી નો દીકરો છું. પણ તમને એ પણ કહું કે જે રાજનીતિ કરું છું ઈમાનદારીથી કરું છું, સમાજના ઉત્થાન માટે, ગરીબોના ઉત્થાન માટે. હું આજે આપને કહું કે જે વિકાસની વાત છે, વિકાસની વાત કરો ને, એ ગુજરાત કેમ યાદ નહીં કરતા જ્યાં પીવાના પાણીના પ્રશ્નો હતા? એ ગુજરાત કેમ યાદ નહીં કરતા જ્યાં આયે દિન કોમી તોફાનો થતા? એ ગુજરાત કેમ યાદ નહીં કરતા તમે કે જ્યાં ગુંડાઓના નામથી પ્રદેશો ઓળખાતા? એ ગુજરાત કેમ યાદ નહીં કરતા જ્યાં પ્રજાના પૈસા 100 રૂપિયામાંથી 15 પૈસા જ પહોંચતા અને 85 પૈસા ખવાઈ જતા હતા? વાત છે વિકાસની. આજે ગુજરાત બદલાણું છે, આજે દેશ બદલાણો છે. આ દેશની અંદર દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દેશ આખો બેઠો થયો છે. તમે યુપીની અંદર ધોળા દિવસે લૂંટો થતી, આજે યુપીની રાતના 2 વાગે પણ મા બેન દીકરી નીકળે, મજાલ છે કોઈ નહીં કે કોઈ હાથ લગાડી શકે? આ પાકિસ્તાન આયે દિન ભારત ઉપર કાંકરી ચાળો કરતું, પાકિસ્તાન તરફથી આયે દિન આતંકવાદીઓ આવતા, કેમ એ વાત નહીં કરતા કે આજે આતંકવાદીઓ ભારત સામે જોવાની હિંમત નહીં કરતા?
ઓકે
કેમ એ વાત નહીં કરતા તમે કે આજે પાકિસ્તાન તરફથી એક બુલેટ આવે છે તો 1000 બુલેટ અહીંથી છોડવામાં આવે છે? કેમ એ વાત નહીં કરતા કે મોદી કોઈ પણ જગ્યાએ જાય તો એ મોદી આ દેશના વડાપ્રધાન તરીકે, ઓસ્ટ્રેલિયાનો વડાપ્રધાન પણ એવું કે મોદી બોસ, બાઇડન એવું કે મોદી હે તો મુમકિન. અરે દોસ્ત, જે મોદી આ દેશનું મસ્તક ઊંચું કર્યું, જે મોદી આ ગુજરાત અને આ દેશના છેવાડાના ગરીબ માણસો સુધી સરકારના નાણાં પહોંચાડ્યા, આ મા ભારતીનું મસ્તક આમ શું કહેવાય એને, મા ભારતીનું મસ્તક તમે એને ગૌરવથી ઊંચું રાખી શકે એવા નરેન્દ્રભાઈની વાત હોય, તમે એની વાત કરો. જો મારી તમારી 100 ભૂલો હોઈ શકે. ક્ષત્રિય સમાજે કહ્યું કે 100% રૂપાલાજીની ભૂલ છે, રૂપાલાજીને ક્યારે માફ નહીં કરીએ, પણ મોદી સાહેબની શું ભૂલ છે એમાં? ભારતીય જનતા પાર્ટીની શું ભૂલ છે? ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ માફી માંગે, નરેન્દ્ર મોદી સાહેબ અપીલ કરે, કાલે જામ સાહેબના તાજીને પાઘડી, હાલારી પાઘડી પહેરે અને ત્યાં CR Patil સાહેબ માફી માંગે, અમિતભાઈ શાહ સાહેબ જેવા અપીલ કરે.
ઓકે, અલ્પેશભાઈ, સમયની મર્યાદા છે.
શું યાર એક મુદ્દાની વાત કરો છો?
અલ્પેશભાઈ, છેલ્લો સવાલ, 26 માંથી કેટલી?
અરે 26 26 અને 5 લાખથી ઉપર. તમે આમાં જો બહુ બહુ આમાં આને એક લીટીમાં જવાબ નહીં હોય.
ભારતીય જનતા પાર્ટી એ પેજ સમિતિ સુધી પહોંચનારી પાર્ટી છે. 60 મતદાર ઉપર એનો એક નેતા છે, 60 મતદાર ઉપર એની એક કમિટી છે, એની બૂથ સમિતિ છે, એની તાલુકા સમિતિ, એની અમારી જિલ્લા સમિતિની ઉપર તમામ કમિટીઓ સાથે અમારા શક્તિ કેન્દ્રો એટલા મજબૂત છે. એ પાર્ટી છેલ્લા 6 મહિના 12 મહિનાથી ચૂંટણીની વ્યવસ્થામાં લાગેલી અને ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી પર છે એટલે બીજી ચૂંટણીમાં લાગી પડશું. અમારા લાખો કાર્યકર્તાઓ, લાખો પેજ સમિતિના પ્રમુખો, નરેન્દ્રભાઈના કરેલા કામો, રાજ્ય સરકારે કરેલા કામો, એના દમ ઉપર તમને કહું છું, બધી 26 26 જીતવાના અને અમુક સીટો તો એવી છે એ 10-10 લાખ ઉપર લીડથી જીતવાના.
જી
એટલે તમે એમાં કઈ કચાશ નહીં રાખવાની.
અલ્પેશભાઈ, આભાર. એ તો પરિણામો જ બતાવશે કે 10 લાખથી કેટલી સીટો જીતાય છે, પરંતુ શંખનાદ કાર્યક્રમમાં સતત નેતાઓ સાથે ચર્ચા કરી રહ્યા છીએ અને આવા જ એક નેતા જે વિજાપુરથી ભારતીય જનતા પાર્ટીમાંથી લડી રહ્યા છે એવા સીજે ચાવડા પણ આપણને ટૂંક સમયમાં શંખનાદમાં જોડાશે. પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો. જોતા રહો શંખનાદ 2024. નમસ્કાર.